એક વખત શૂરવીર ભક્ત કેસરમિયા વઢવાણના કારભારી ભાણજી મહેતા આરે ગામ ધાંગધ્રા ગયા હતા. એ વખતે જ્યાં કારભારીનો ઉતારો હતો ત્યાં ભાણજી મહેતા બેઠો હતો. એ વખતે એક કંઠી તિલક ચાંદલો કરીને ડોળ કરતો એક ઢોંગી બ્રાહ્મણ ત્યાં આવ્યો ને બોલ્યો કે મારે ગઢડે સ્વામિનારાયણના દર્શને જવું છે, તો તમે મને 2 રૂપિયા આપો. આ સાંભળીને સત્સંગના દ્વેષી એવા ભાણજી મહેતો મનમાં વિચારીને બોલ્યા કે તું સ્વામિનારાયણને ગાળ દે તો તને એક મુઠ્ઠી રૂપિયા આપું. ત્યારે એ રૂપિયા સારું ગાળ દેવા તૈયાર થયો. એ સમયે કેસરમિયા ત્યાં બાજુમાં ઊભા હતા, એટલે ક્રોધથી સમસમી ગયા અને બોલ્યા કે ભટડા, જો તું મારા સ્વામિનારાયણ ભગવાનને ગાળ દઈશ તો હું તને માર્યા વગર નહીં મેલું ને તને માથામાં આ મારી તલવાર મારીશ, માટે ગાળ બોલતા પહેલાં વિચારજે. ભાણજી મહેતાએ ઉશ્કેરીને એને ગાળ બોલવા પ્રેર્યો, એટલે બ્રાહ્મણ સ્વામિનારાયણને ગાળ બોલ્યો. એ સમયે નિષ્ઠાવાન કેસરમિયાને તો કાળ વ્યાપી ગયો અને પોતાની તલવાર ઉગામીને મ્યાન હોતી જ બ્રાહ્મણના માથામાં મારી, એટલે એ બ્રાહ્મણ પડી ગયો. ભાણજીને પોતાનું મનનું ધાર્યું ન થયું એમ જાણીને દ્વેષથી કેસરમિયાને નોકરીમાંથી બરતરફ કર્યા અને કાઢી મેલા. કેસરમિયા ઘરે આવીને પોતાના ઉચાળા ગાડામાં ભરીને બીજે ગામ રહેવા જવા તૈયાર થયા. એ પહેલાં રાણી સાહેબ પાસે રજા માગવા ગયા. રાણી સાહેબે પૂછતા તેઓને સઘળી હકીકત કહી જણાવી ને બોલ્યા કે મને ભાણજી મહેતાએ કાઢી મેલો એટલે બીજે રહેવા જાઉં છું. આ સાંભળીને રાણી એમને ધીરજ આપતા બોલ્યા કે તું 3 પેઢીથી અમારા રાજનો ચાકર છો, એટલે તને હું જવા નહીં દઉં. ભાણજીને હું કહીશ એટલે એ તને કાંઈ નહીં કહે. આમ રાણીએ એમને બીજે ગામ જતા રોક્યા ને બીજે ગામ જવા ન દીધા. થોડોક સમય વીતે એકવાર કોઈ મહાજનની જાનને કોઈ બારવટીએ લૂંટવા ઘોડા ફેરવા તો એને બચાવવા સારું વઢવાણની વાર ચડી. એ વખતે તેઓ સૌ સાગરીતો સાથે ઘોડે ચડ્યા. છેક ગઢપુર વટીને મહાજનની જાનને સલામત રીતે મૂકીને પરત પોતાના સાગરીતો વઢવાણ જતા હતા. એ વખતે ગઢપુર રસ્તામાં આવ્યું ત્યારે સૌ બીજા ઘોડેસવારો બોલ્યા કે આ તો સ્વામિનારાયણ રહે એ દાદા ખાચરનું ગામ આવ્યું ગઢડા. કેસર મિયા, તું એના દર્શને જઈશ કે? કેસર મિયા કહે, હું તો જઈશ જ, તમે પણ ભગવાનના દર્શન કરવા આવો. ત્યારે એક એમાંથી ટીખળિયો બોલ્યો કે તું કહે છે કે એ ભગવાન છે, તો જ્યારે તું એના દર્શન કરવા જા ત્યારે એ પોતાના ગળામાંથી હોનાની ઉતરી કાઢીને તને પહેરાવે તો એ તારા સ્વામિનારાયણ ભગવાન હાચા. આ સાંભળીને કેસર મિયા કહે, એ તો સાક્ષાત ભગવાન છે.
તમને એવું હોય તો એ તો મને ચોક્કસ સોનાની ઉતરી પહેરાવશે. આમ વાતો કરતાં કરતાં ઘોડે સવારોએ ઘોડા દાદા ખાચરના દરબારગઢ તરફ વાળ્યા. શ્રીજી મહારાજ એ સમયે સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કરીને માથે ત્રણ છોગલાવાળી પાગ, મોંઘા મોંઘા અલંકાર, વિવિધ ફૂલના હાર, તોરા અને ગજરા વગેરે ધારણ કરીને લીંબતરુ તળે મુક્તોની સભા વચ્ચે જેમ ઉડુગણમાં ઉડુરાજ શોભે એમ બેઠા હતા. જ્યારે આ સૌ આવ્યા ત્યારે શ્રી હરિ ઢોલિયેથી વાતો કરતાં કરતાં ઊભા થયા અને બોલ્યા કે સૌ વચાળે ચાલવા માર્ગ કરો અને અમારા કેસર મિયાને દર્શન કરવા આવવા દ્યો. ત્યારે શ્રીહરિના કહેવાથી તુરત જ સભામાં માગ થયો. સૌ ઘોડે સવારો ઘોડેથી હેઠે ઉતરીને શ્રીહરિ પાસે સભામાં આગળ આવ્યા. સૌએ શ્રીહરિના દર્શન કર્યા. કેસર મિયા તો પોતાના ઈષ્ટદેવના દર્શન થતાં દંડની જેમ ચરણમાં પડી ગયા. શ્રીહરિએ એમને ઊભા કર્યા અને ભેટા. એ સમયે શ્રીહરિએ અંતર્યામીપણે સંકલ્પ જાણીને પોતાના ગળામાંથી હોનાની ઉતરી કાઢીને કેસર મિયાને પહેરાવી. પોતાના કંઠનો ફૂલનો હાર કાઢીને પહેરાવ્યો. બીજા સાગરીતો સાથે હતા એમને પણ ફૂલહાર કરીને યથાયોગ્ય સન્માન કર્યું. પછી શ્રીજી મહારાજ કેસર મિયા પ્રત્યે બોલ્યા, જે તમને ભાણજી મહેતાએ શા સારું નોકરીમાંથી બરતરફ કર્યા હતા એ વિગતે વાત કરો. કેસર મિયાએ સભામાં વાત કહી એટલે શ્રીહરિ કહે કે તમને નોકરીમાંથી કાઢી મેલા તો તમે તમારા પરિવારનું ગુજરાન કેમ ચલાવત? કેસર મિયા કહે કે હું તો ભીખ માગીને ચલાવત, પણ આપ મારા ઈષ્ટદેવ છો ને તમને કોઈ ગાળ દે એ હું કેમ સહન કરું? કેસર મિયાએ પોતાની નોકરી જતી રહેવાનો વિચાર કર્યા વગર શ્રીહરિનો અને સત્સંગનો શૂરવીરતાથી પક્ષ રાખ્યો એ જાણીને મહારાજ અતિ રાજી થઈને ફરીને ભેટી પડ્યા અને સૌ વચ્ચે એમનો વાહો થપથપાવ્યો અને બોલ્યા કે કેસર મિયા, અમે આજ તમ ઉપર રાજી થયા છીએ, તમે જે જોઈએ એ વર માંગો. કેસર મિયા કહે કે મહારાજ, આપ પ્રત્યક્ષ મળ્યા એનાથી આ જીવનમાં હવે વિશેષ કશી મનસા નથી. ત્યારે મહારાજે ફરીને આગ્રહ કરતા વર માગવા કહ્યું તો બોલ્યા કે મહારાજ, મારે ઘરે જે કોઈ મરે એનું કલ્યાણ થાય, એને જમ લેવા ન આવે. શ્રીજી મહારાજે માથે હાથ મેલીને એમને વર દીધો. એ વરદાનથી અદ્યાપી પર્યંત એમના ઘરેથી જે મરે છે એને શ્રી હરિ તેડવા આવે છે અને એ જીવાત્માનું કલ્યાણ થાય છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.